શ્રી સંતરામ મંદિર સંચાલિત અને પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી અને સંત શ્રી નિર્ગુણદાસજી મહારાજ ના સાનિધ્યમાં કોઓર્ડિનેટર રાહુલભાઈ દવે આગેવાની હેઠળ ચાલતા શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર કેન્દ્ર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટર માં તારીખ ચોવીસ પાંચ બે હાજર પચીસ ના રોજ અનુક્રમે નામકરણ સંસ્કાર નિષ્ક્રમણ સંસ્કાર અન્ન પ્રાસન સંસ્કાર ઉપવેશન સંસ્કાર કર્ણવેદન સંસ્કાર મુંડન સંસ્કાર વેદારંભ સંસ્કારનું આયોજન કરવામાં આવેલ હતું જેમાં પાંત્રીસ તપોવન બાળકોએ સંસ્કાર વિધિનો લાભ લીધો હતો શ્રી સંતરામ તપોવન ગર્ભ સંસ્કાર તથા શ્રી સંતરામ ચાઇલ્ડ બ્રેઇન ડેવલપમેન્ટ સેન્ટરમાં દર મહિને હિન્દુ વૈદિક સાંસ્કૃતિક પ્રમાણેના દસ સંસ્કાર વિધિનું આયોજન કરવામાં આવે છે સંસ્કાર વિધિ બાળકમાં વ્યક્તિત્વ વિકાસ સ્વાસ્થ્ય તન સ્વસ્થ મન બૌદ્ધિક વિકાસ તેમજ યશસ્વી જીવન થાય તેના માટે કરવામાં આવે છે સંસ્કાર વિધિ સંપન્ન વેદાંત આચાર્ય તથા ભાગવત કથાકાર પરમ વિદુષી કલ્પનાબેન ત્રિવેદી દ્વારા કરાવવામાં આવી હતી

જય મહારાજ યોગીરાજ અવધૂતસિંહ સંતરામ મહારાજની દિવ્યખંડ જ્યોત આપણા સૌના હૃદયમાં બિરાજમાન છે ત્યારે તેમનું વંદન કરું છું પરમપજ્ય ગુરૂ શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી તેમજ સંત શ્રી નેગુરુદાસજી મહારાજના સીધા માર્ગદર્શન હેઠળ ચાલતા શ્રી સંતરામ ગર્ભ સંસ્કાર કેન્દ્ર તપોન ખાતે આજ રોજ આપણી હિન્દુ સંસ્કૃતિના સોળ સંસ્કારો પૈકી દસ સંસ્કારોની વિધિ આજે સંપન્ન કરવામાં આવી આ દસ સંસ્કારોમાં તપવનમાં આવતી દિકારીઓએ તેમના બાળકો લઈને આ વિધિ સંપન્ન કરી હતી લગભગ પાંત્રીસથી પણ વધુ બાળકોએ તેમના જીવનના આ દસ સંસ્કારો કરાયા હતા જેવા કે સૌપ્રથમ નામકરણ સંસ્કાર અન્નપ્રાસન સંસ્કાર ઉપવેશન સંસ્કાર વિદ્યારંભ સંસ્કાર ઉપવેશન સંસ્કાર મુંડન સંસ્કાર આ વિવિધ સંસ્કારોની વિધિ આચાર્ય શ્રીમતી તત્નાબેન ત્રિવેદી દ્વારા આ વિધિ संपन्न કરવામાં આવી હતી જય મહારાજ માય સ્કૂલ ઇઝ વન સચ ફ્યુચર રેડી સ્કૂલ વેર આઈ અન્ડરસ્ટેન્ડ ઈચ એન્ડ એવરી કોન્સેપ્ટ ટાટ ઇન ધ ક્લાસ એન્ડ ડોન્ટ રોટ લર્ન વેર ટીચર્સ ડોન્ટ જસ્ટ યુઝ બુક્સ એન્ડ બ્લેક બોર્ડ ટુ ટીચ બટ યુઝ ન્યુ વેઝ ઓફ ટીચિંગ એન્ડ લર્નિંગ લાઈક audio-visual learning activity-based learning and group activities which enhances my conceptual understanding my school also teaches coding which is an important 21st century skill not just that i get an opportunity to showcase my skill on a national platform and with all this i acquire important skills that make me future ready and confident would you also like to know where is my future ready school? Visit now and see for yourself.